નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ પ્રકરણ નંબર બાર અવયવીકરણ એના સ્વાધ્યાય બાર પોઈન્ટ ત્રણનો અભ્યાસ કરવાનો છે. પહેલા દાખલાનો એનામાં આપણને કીધું છે ભાગફળ શોધો. તો જો હવે ભાગફળ આપણને કઈ રીતે મળે? આપણે ભાગાકાર કરીએ તો આપણને શું મળશે? ભાગફળ મળશે, એટલે કે જવાબ મળશે. ચાલો, તો પહેલી રકમ આપણને આપેલી છે અઠ્યાવીસ એક્સની ચાર ઘાત છે અને ભાગ્યા શું કરવાનું છે? છપ્પન એક્સ. ભાગ્યા કરવાનું છે આપણે છપ્પન એક્સ કરવાનું છે, બરાબર. ચાલો, આપણને અહીંયા ચોખ્ખું દેખાય છે અઠ્યાવીસ દુ શું થાય? છપ્પન થાય, બરાબર. ચાલો, ઉપર કશું નહીં એટલે એક બચે છે અને ઉપર શું છે? ચાલો, કશું નહીં એટલે એક અને નીચે શું બચે છે? બે. ગુણ્યા અહીંયા ઉપર એક્સની ચાર ઘાત છે અને નીચે શું છે? એક્સ, બરોબર. એકની બે એમની એમ ગુણ્યા એક્સની ચાર ઘાત. હવે જો અહીંયા ભાગાકાર છે, આધાર સરખો હોય તો ઘાતની શું થાય? બાદ બાકી. એક્સની કેટલી ઘાત છે? કશું નહીં એટલે એક, એટલે એક્સની એક ઘાત લખવાની. ચાલો, એકની બે એમની એમ ગુણ્યા એક્સની ચારમાંથી એક જાય તો એક્સની શું બચે? ત્રણ ઘાત બચે. તો બરોબર ફાઇનલ જવાબ શું થશે આપણો? ઉપર એક છે ને, તો એકના છેદમાં બે એક્સની ત્રણ ઘાત, આ આપણો ફાઇનલ જવાબ થશે. ત્યારબાદ બીજો દાખલો આપ્યો છે છત્રીસ છત્રીસ વાયની ત્રણ ઘાતના છેદમાં નવ વાયની બે ઘાત. ચાલો, એકદમ ઇઝી જ છે. નવ ચોક શું થશે? છત્રીસ થશે. તો ઉપર ચાર બચશે, છેદમાં કશું નહીં એટલે એક ગુણ્યા વાયની કેટલી ઘાત છે? ત્રણ, એના છેદમાં શું હશે? વાયની આ બે ઘાત. ચાલો, આ ચારના છેદમાં એક એમના એમ ગુણ્યા વાયની ત્રણ, આ બે ઘાત ઉપર જાય તો માઇનસ થાય, તો બે ઘાત કરવાની માઇનસ. તો ચારના છેદમાં એક એટલે આપણે લખવાના ચાર ગુણ્યા વાયની ત્રણમાંથી બે જાય તો એક, એટલે એક લખીએ કે ના લખીએ ચાલે. તો ચાર ગુણ્યા વાય એટલે શું થાય? ચાર વાય. તો અહીંયા મિત્રો માઇનસ છત્રીસ છે, સોરી અહીંયા શું છે? માઇનસ છત્રીસ, તો અહીંયા બી માઇનસ આવશે, તો શું થશે અહીંયા? માઇનસ ચાર, બરાબર. આ દરેકમાં શું કરવાનું? માઇનસ ચાર, તો માઇનસ ચાર વાય આપણો જવાબ થઈ જશે, માઇનસ ચાર વાય. ચાલો, ત્યારબાદ ત્રીજો દાખલો આપણને આપ્યો છે છાસઠ પી ક્યુનો વર્ગ. તો છાસઠ પી ક્યુનો વર્ગ અને આરનો ઘન ભાગ્યા શું કરવાનું છે આપણે? અગિયાર ક્યુ આર અને એનો વર્ગ. તો અહીંયા જો અગિયાર છંગ શું થશે? છાસઠ થશે. તો ઉપર શું છે? છ, નીચે કશું નહીં એટલે એક લખી દો, ગુણ્યા પી એમનો એમ, બરાબર. ચાલો, ગુણ્યા શું છે? પીના છેદમાં હું એક લખી દઉં છું, ના લખીએ તોય ચાલે. ક્યુનું શું છે? બે ઘાત છે, તો ક્યુની બે ઘાત છેદમાં ક્યુ ગુણ્યા આરની કેટલી છે? ત્રણ, અને નીચે કેટલી છે? આરની બે ઘાત છે, બરાબર.
હવે જો ઘણીવાર ઘણા શિક્ષકો કઈ રીતે શીખવાડે છે, ક્યુની બે ઘાત એટલે ક્યુ ગુણ્યા ક્યુ, આરની ત્રણ એટલે આર ગુણ્યા આર ગુણ્યા આર, બરાબર, અને નીચે આરની બે એટલે આર ગુણ્યા આર, એટલે બે આર બે આર ઉડી જાય એટલે એક આર બચે. તો એ રીતે પણ તમે દાખલો કરી શકો છો. ચાલો હવે શું થશે? તો છ એમના એમ, છના છેદમાં એક ગુણ્યા આ પીના છેદમાં એક એમનું એમ ગુણ્યા આ ક્યુની બે ઘાત છે તો બે માઇનસ એક થઈ જશે. એવી જ રીતે આરની કેટલી છે? ત્રણ, આ બે ઉપર જશે તો માઇનસ થઈ જાય. ચાલો તો શું બચશે? છ ગુણ્યા પી ગુણ્યા બેમાંથી એક જાય તો ક્યુ ગુણ્યા આર, ત્રણમાંથી બે જાય તો એક એટલે આર, એટલે બચશે આપણી પાસે છ પી ક્યુ આર, બરાબર. આ આપણો શું થશે? ફાઇનલ જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને લખી લેજો. ત્યારબાદ ચોથો દાખલો છે, ચોત્રીસ એક્સની ત્રણ ઘાત છે, વાયની ત્રણ ઘાત છે અને ઝેડની પણ ત્રણ ઘાત છે, ભાગ્યા શું કરવાનું છે? એકાવન એક્સ વાયની બે છે અને ઝેડની ત્રણ ઘાત છે. ચાલો તો ચોત્રીસ એટલે કેટલા? તો સત્તર ગુણ્યા બે કેટલા થાય? ચોત્રીસ થાય. એવી જ રીતે સત્તર ગુણ્યા ત્રણ શું થાય? એકાવન થાય. ચાલો અહીંયા ઉપર શું છે? એક્સની ત્રણ છે તો ઉપર લખવાનું એક્સની ત્રણ, એના છેદમાં એક્સ એમના એમ ગુણ્યા વાયની ઉપર ત્રણ ઘાત છે અને નીચે વાયની કેટલી છે? બે ઘાત છે, ગુણ્યા ઉપર ઝેડની ત્રણ ઘાત છે અને નીચે પણ શું છે? ઝેડની ત્રણ ઘાત છે. રેડી? તો આ સત્તર આ સત્તર જતા રહેશે. અહીંયા શું બચશે? બેના છેદમાં ત્રણ ગુણ્યા એક્સ, એક્સની ઉપર ત્રણ છે તો ત્રણ અને અહીંયા એક એટલે માઇનસ થઈ જશે, ગુણ્યા વાયની ત્રણ છે નીચે બે એટલે માઇનસ થઈ જશે, ગુણ્યા ચાલો અહીંયા ઝેડ થ્રી ઝેડ થ્રી તો ઉડી જશે, બરાબર. ચાલો તો બેના છેદમાં ત્રણ ગુણ્યા અહીંયા એક્સ ત્રણમાંથી એક જતો બે એટલે એક્સની બે બચે, અહીંયા વાય ત્રણ છે ત્રણમાંથી બે જતો એક એટલે શું થઈ જશે? ફક્ત વાયની એક એટલે વાય થઈ જશે. ચાલો તો બેના છેદમાં ત્રણ એક્સ વર્ગ અને વાય, આ આપણો જવાબ થશે. ચાલો ત્યારબાદ લાસ્ટ દાખલો છે, બાર એની આઠ ઘાત છે અને બીની આઠ ઘાત છે, ભાગ્યા કરવાનું છે આપણે માઇનસ છ એની છ ઘાત અને બીની ચાર ઘાત. જો આમ જોવા જાય તો મોઢે પણ જવાબ આવે, બરાબર. છ દુ બાર થાય, ઉપર બગડો બચે, અહીંયા આઠ છે અહીંયા છ છે તો બે ઘાત બચે, આ બીની આઠ ઘાત છે ચાર છે તો ચાર જાય તો કેટલા? ચાર, એટલે બીની ચાર ઘાત બચે, તો ડાયરેક્ટ બી જવાબ આવી જાય. ચાલો છ દુ બાર, પણ કેવા માઇનસ બે, તો ઉપર માઇનસ બે બચે, નીચે એક બચે છે. ચાલો ગુણ્યા એની આઠ ઘાત છે છેદમાં એની છ ઘાત છે, ગુણ્યા ઉપર બીની આઠ લખવાની છેદમાં બીની ચાર. હવે શું થશે? માઇનસ બેના છેદમાં એક એમના એમ ગુણ્યા એની આઠમાંથી છ જશે અને બીની આઠમાંથી ચાર જશે, તો માઇનસ બેના છેદમાં એક ગુણ્યા એની આઠમાંથી છ જાય તો બે બચે, એટલે એની બે ઘાત બચે છે, અને બીની આઠમાંથી ચાર જાય તો ચાર, એટલે ચાર બચે છે. તો માઇનસ બે અને એનો વર્ગ અને બીની ચાર ઘાત આપણો જવાબ થશે. છેદમાં એક છે, આપણે લખીએ કે ના લખીએ તો ચાલે, બરાબર. ઘણા શિક્ષકો શું શીખવાડે છે કે ઉપર દસ હોય, બરાબર, દસ ગુણ્યા એક્સનો વર્ગ હોય અને નીચે એક્સનો વર્ગ હોય, બરાબર. તો આપણને કહે કે દસ એટલે દસ અહીંયા લખી નાખવાના અને ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ કરી દો અને એક્સનો વર્ગ અને છેદમાં એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ, આ એક્સ આ એક્સ આ એક્સ આ એક્સ જતા રહે તો દસ બચે. આવી રીતે આપણને શીખવાડે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.